તેને એ અને બી નોંધો. કસનળી એમાં એક ચમચી ઉકાળેલા ચોખા નાખો. ઉકાળેલા ચોખાને ત્રણ કે પાંચ મિનિટ ચાવ્યા પછી કસનળી બીમાં નાખો. બંને કસનળીમાં ત્રણથી ચાર મિલીલીટર પાણી નાખો. બંને કસનળીમાં બે ત્રણ ટીપા આયોડિન નાખો અને અવલોકન કરો. બંને કસનળીમાં રંગમાં ફેરફાર શા માટે જોવા મળે છે? તમારા પરિણામ સહપાઠી અને શિક્ષક સાથે ચર્ચો.
તો આપણે આ પ્રયોગ કરીશું, જેમાં એક કસનળીમાં આપણે બાફેલા, રાંધેલા, ઉકાળેલા ભાત લેવાના છે, જે આપણે લાયા છીએ, અને બીજી કસનળીમાં ચાવેલા ભાત લેવાના છે. તો આપણી આ જે પહેલી કસનળી છે એમાં ઊંચી કરો તો પહેલી કસનળી છે એમાં કયા ભાત છે? બાફેલા, રાંધેલા, ઉકાળેલા ભાત છે. જ્યારે આ બીજી કસનળીમાં શું છે? ચાવેલા. બંને કસનળીમાં આપણે આશરે ત્રણથી ચાર મિલીલીટર પાણી રેડ્યું છે. હવે બંને કસનળીમાં આપણે શું નાખીશું? આયોડિનના બેથી ત્રણ ટીપા નાખીશું. તો આપણું આ આયોડિન છે, બરાબર? પહેલી કસનળીમાં લાવો, પહેલી કસનળી હું બેથી ત્રણ ટીપા નાખું છું આયોડિનના. ઊંચી રાખો. રંગમાં શું પરિવર્તન થાય છે એ જોજો. કયા કલર પકડાય છે? દેખાય છે? જાંબલી રંગ થયો. આ કયા ચોખા હતા? ભાત હતા? બાફેલા, ઉકાળેલા, રાંધેલા, બરાબર? હવે બીજી કસનળીમાં પણ આપણે આયોડિનના ટીપા નાખીશું. શું કલર ફેરફાર થાય છે? આ ચાવેલા. હલાવી દો, બંનેને હલાવી દો ધીમે ધીમે ધીમે, અને પડી રાખો થોડી વાર. પછી આપણે એના કલર બંનેનો ચેક કરવા માટે તમને કસનળી આપીએ. શું બંનેના કલરમાં ફરક છે એ તમારે મને કહેવાનું, ચેક કરવાનું. એના ઉપરથી આપણે ખોરાક ઉપર લાળની અસરવાળો જે પ્રયોગ છે એની સમજ મેળવીશું.